આજે અમદાવાદ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે કોંગ્રેસ દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. જે રીતે કોંગ્રેસના વડગામના ધારાસભ્ય jignesh mevaniએ ડ્રગ્સ અને દારૂ મુદ્દે મુહિમ ચલાવી છે, તેના કારણે ઘેરા પ્રત્યાઘાત ગુજરાતભરમાં પડી રહ્યા છે. આપણી સાથે દરિયાપુરના પૂર્વ ધારાસભ્ય gyasuddin shaikh જોડાઈ ચૂક્યા છે, તેમની સાથે વાતચીત કરીએ. ગ્યાસુદ્દીનભાઈ, જે રીતે એક તરફ વાતો થાય છે કે અમે ડ્રગ્સ મુક્ત ગુજરાત બનાવીશું, દારૂનું દૂષણ છે તે ગાંધીના ગુજરાતમાંથી ખતમ થશે, અને બીજી તરફ આજે કોંગ્રેસને ડ્રગ્સ અને દારૂ મુદ્દે આંદોલન કરવા પડી રહ્યા છે, કઈ રીતે જુઓ છો?
આપ બધા જાણો છો કે ડ્રગ્સ અને દારૂબંધીના મુદ્દે હું બે હજાર ચૌદથી વિધાનસભાની અંદર આ મુદ્દો ઉપાડતો હતો અને ડ્રગ્સને, એમડી ડ્રગ્સને નાર્કોટિક્સ એક્ટમાં નખાવાનું કામ ધારાસભ્ય તરીકે મેં કર્યું છે.
માનનીય અધ્યક્ષશ્રી, ડ્રગ્સ બાબતની વાત કરું કે જ્યારે ડ્રગ્સ બાબતની અંદર જ્યારે વિધાનસભાની અંદર બે હજાર પંદરમાં હું આ વાત કરતો હતો ત્યારે લોકો એમડી ડ્રગ્સ શું છે મને પૂછતા હતા. એ વખતે થોડી પડીકીઓ આવતી હતી, પડીકીઓ આવતી હતી, લોકો પકડાય અને તરત છૂટી જાય. એ બાબતે નામદાર હાઈકોર્ટમાં પીઆઈએલ દાખલ કરી હતી અને આ એમડી ડ્રગ્સને નાર્કોટિક્સ એક્ટ હેઠળ એનો સમાવેશ કરવા માટે મેં પ્રયાસ કર્યો હતો અને હાઈકોર્ટના હુકમથી એને નાર્કોટિક્સ એની અંદર સમાવેશ કરવામાં પણ આવ્યો. એ વખતે પડીકીઓ હતી, પડીકીઓમાંથી પોટલા થયા, પોટલામાંથી તમે જુઓ તો હવે તો વાણ અને સ્ટીમર આવે.
કામ ધારાસભ્ય તરીકે મેં કર્યું છે. નહીં તો પેલા એનડીપીએસમાં ધરપકડ થાય, પરંતુ તાત્કાલિક એમને છોડી મૂકવામાં આવે. પરંતુ પહેલી વખત પકડાય તો વીસ વર્ષની સજા અને બીજી વખત પકડાય તો ફાંસીની સજાનો અમલ કરાવવાનું જે છે એ હાઈકોર્ટમાં પીઆઈએલ કરીને ધારાસભ્ય તરીકે મેં Gyasuddin Shaikhએ કર્યું છે. આજે દસ વર્ષે મારી વાત સાચી પડી છે. આ બે હજાર ચૌદથી હું કહેતો હતો, આજે દસ વર્ષે એ વાત સાચી પડી છે કે સમગ્ર ગુજરાતની અંદર જે રીતના ડ્રગ્સ અને દારૂ જુગારની બધી જે રીતના ફેલાઈ છે એના પરિણામે આજે સમગ્ર ગુજરાત ત્રસ્ત છે. પરંતુ જ્યારે જન આક્રોશ યાત્રા અમારા સન્માનનીય અધ્યક્ષ અમિત ચાવડાજીએ કાઢી, એની સફળતાને જોઈ ભારતીય જનતા પાર્ટીના પેટમાં તેલ રેડાયું અને એમને એ કઈ મુદ્દો શોધતા હતા કે ગમે તેમ કરીને જન જનની આક્રોશ યાત્રા જે છે એ વિફળ થાય. એવામાં ત્યારે અમારા સન્માનનીય લડાયક ધારાસભ્ય jignesh mevani પાસે એક ફરિયાદ આવી યાત્રા દરમિયાન કે ભાઈ મંદિરની પાંચસો ફૂટની ભેરાભેરીની અંદર આ હિન્દુત્વની વાત કરનારી ભાજપ સરકાર કે ત્યાં દારૂ જુગારના અડ્ડા ચાલે છે. ત્યારે એ બાબતે એમણે એનો વિરોધ કર્યો. એમણે જે કીધું એને વાતનું વતેસર કરીને એ લોકોએ ભારતીય જનતા પાર્ટીએ બે ચાર પરિવારના લોકોને પોલીસ કર્મચારીઓના સાથે રાખ્યા, બાકી ભાજપના કાર્યકર્તાઓ ખેસ પહેરીને અમારા સન્માનનીય અધ્યક્ષ અમિત ચાવડાની રેલી, અમારી કોંગ્રેસ પક્ષની આક્રોશ રેલીને રોકવાનો નિર્લજ્જ પ્રયાસ કર્યો, પરંતુ એમને સેલ્ફ ગોલ કર્યો. એ પછી સમગ્ર યાત્રાને જે છે અભૂતપૂર્વ સફળતા અમને મળતી થઈ ગઈ. અને જ્યારે જિગ્નેશ મેવાણીજીની વાત તમે કહેતા હો, સંસ્કારની વાત કરતા હો કે jignesh mevani બાજુ બોલ્યા, તો ડબલ સ્ટાન્ડર્ડ ના હોય. પોતે ઉપમુખ્યમંત્રી જ્યારે ધારાસભ્ય હતા ત્યારે સુરતમાં શું બોલ્યા હતા?
અને રિપીટેડ બોલ્યા હતા Harsh sanghviજી. એમના જ ધારાસભ્ય હીરાભાઈ સોલંકી પટ્ટા ઉતારવાની વાત કરી છે, એમના સાંસદ જે છે મનસુખ વસાવા એમણે પટ્ટા ઉતારવાની વાત કરી છે. અને જ્યારે સંસ્કારની વાત કરનારા જેને કહેવાય કે માત્ર ડોળ કરે છે, બળગા ફૂંકવા, મોટી મોટી વાતો કરવી, નિષ્ફળતાનો જેને કહેવાય કે સરતાજ એ જે છે એ harsh sanghvi છે અને એ અમને સંસ્કાર શીખવાડવાની વાત કરે છે. આજે એમની નિષ્ફળતા હોય છે તો એમને શરમ આવી જોઈએ, એમને એમને રાજીનામું આપવું જોઈએ અને એમને આ બાબતે તાત્કાલિક સમગ્ર ગુજરાતમાંથી દારૂ, જુગાર અને ડ્રગની બધી બંધ કરવી જોઈએ. બે હજાર પંદરમાં મેં આ વાત કરી છે વિધાનસભામાં કે ગુજરાત જે છે ઉડતા ગુજરાત બનવા તરફ જઈ રહ્યું છે. એ આજે દસ વર્ષે વાત સાચી પડી છે. પહેલા પણ એક ભાજપના, અત્યારે ભાજપમાં ગયેલા ધારાસભ્ય પહેલા પણ આ મુદ્દો ઉપાડ્યો હતો, પણ આ મુદ્દો તો બે હજાર પંદર ચૌદ થી ઉપાડતો આવ્યો છું ને આજે સમગ્ર ગુજરાતની અંદર કોંગ્રેસ પક્ષ જે છે જિગ્નેશ મેવાણીજી અને અમિત ચાવડાની તરફેણમાં આવ્યું છે.
ગ્યાસુદ્દીનભાઈ, કાયદો જે કાયદામાં રહેશે ફાયદામાં રહેશે, ચમરબંધીને છોડવામાં નહીં આવે, વરઘોડો તો નીકળશે, આ બધા શબ્દો ગૃહમંત્રીના છે. તમે કહી રહ્યા છો કે બુટલેગરો, ડ્રગ્સ ડ્રગ્સ પેડલરો બેફામ બન્યા છે અને ગલીએ ગલીએ કોંગ્રેસના આરોપ છે કે ડ્રગ્સ અને દારૂ વેચાઈ રહ્યો છે, તો પછી આ ડેફિનેશન કોને લાગુ થાય છે? કાયદામાં રહેશે.
આ ડેફિનેશન આ ડેફિનેશન કાયદેસર આમને જ લાગુ થાય છે. મેં પહેલા જ કીધું કે બળગા ફૂંકવામાં માહેર છે આ ગૃહમંત્રી. આ નિષ્ફળ ગૃહમંત્રી આજે ઉપમુખ્યમંત્રી બન્યા છે. સિર્ફ ફિલ્મી ડાયલોગ બોલવાનું, લોકોને ઉશ્કેરવાના અને જે નીતિ ભારતીય જનતા પાર્ટીની છે જુલ્મ અને અત્યાચારની, બે સમાજને લડાવવાની, તમે આ ગૃહમંત્રીને હતા ત્યારના એમના ભાષણો સાંભળો, ઉપમુખ્યમંત્રી બન્યા ત્યારે પણ હિન્દુ મુસ્લિમ સિવાય, ભારત પાકિસ્તાન સિવાય, મંદિર મસ્જિદ સિવાય આપણી પાસે કોઈ એમની પાસે કોઈ ઉપલબ્ધિ નથી. એનું કારણ છે કે આ એકદમ નિષ્ફળ સરકાર છે અને નિષ્ફળ તર્ક આધારિત કહું છું કે જો નિષ્ફળ ના હોત તો આખો ને આખો મંત્રીમંડળ બદલવું પડ્યું ના હોત. એમને ખબર છે જનતામાં આક્રોશ છે અને અમારા અમારા સન્માનનીય અધ્યક્ષની જે યાત્રા જેની આક્રોશ યાત્રા નીકળી એને દબાવી દેવા, કચડી દેવા માટે, પરંતુ ભારતીય જનતા પાર્ટી એ દબાવવા અને કચડવામાં પોતે સેલ્ફ ગોલ કરી રહી છે અને સમગ્ર ગુજરાતની જનતા આજે કોંગ્રેસની પડખે ઊભી છે અને સમગ્ર કોંગ્રેસ પક્ષ amit chavda અને જિગ્નેશ મેવાણીની સાથે ઊભો છે.
છેલ્લો મારો પ્રશ્ન, કોંગ્રેસ હવે લડાયક ભૂમિકામાં આવી ગઈ છે ડ્રગ્સ અને દારૂ મુદ્દે. આજે તો એક નંબર પણ જાહેર કર્યો છે, હેલ્પલાઇન નંબર, તો કઈ રીતે આ લડત છે તે ચલાવવાના છે ને જન જન સુધી આ વાત પહોંચે, ગુજરાતના લોકો સુધી, એ માટેના કેવા પ્રયાસો રહેવાના છે?
ગઈકાલે જ અમારું સંમેલન અમિતભાઈ ચાવડા, ભરતસિંહજી સોલંકી તમામ લોકો ઉપસ્થિત હતા. એની અંદર મેં અમિત ચાવડાજીને મંચ પરથી કીધું હતું કે તાત્કાલિક આપણે એક મોબાઈલ નંબર જાહેર કરવો જોઈએ, હેલ્પ ડેસ્ક જાહેર કરવી જોઈએ. મને આનંદ છે કે મારા અધ્યક્ષે મારી વાતને, મારા સૂચનને માનીને, એક નાના કાર્યકર્તાની વાત માનીને પણ આજે આ પગલું લીધું છે કે સમગ્ર ગુજરાતમાંથી કોઈ પણ વ્યક્તિ અમને આ બાબતે જાણ કરશે તો અમે આ વાત ગાંધીનગર સુધી પહોંચાડીશું. અને આપને એનાથી વિશેષ કહીએ કે અમે આ બાબતે હવે જ્યાં અમને ખબર પડશે ત્યાં કોંગ્રેસ પક્ષ સમગ્ર ગુજરાતમાં જનતા રેડ કરશે અને બત્રીસે બત્રીસ જિલ્લાઓની અંદર દારૂ, જુગાર અને ડ્રગ્સની બધીની સામે કોંગ્રેસ આંદોલન કરશે. કેમ કે અમારી યાત્રા જે છે હજુ સમગ્ર ગુજરાતમાં ફરવાની છે, એટલે અમને તો એ લોકોએ સામેથી સામે ચાલીને અમને જે આમનું જે નિષ્ફળ કરવા ગયા એની અંદર અમને સફળતા અપાવવામાં હું માનું છું કે હું ગૃહમંત્રી અને ઉપમુખ્યમંત્રીનો આભાર માનું છું.
ચોક્કસથી ખૂબ ખૂબ આભાર. આ હતા દરિયાપુરના પૂર્વ ધારાસભ્ય gyasuddin shaikh. તેમણે હવે આગામી દિવસોમાં કોંગ્રેસ છે તે જનતા રેડ કરશે તે પ્રકારની ચીમકી ઉચ્ચારી છે. દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે Navajivan News ને લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.